લો બોલો, હવે આપણા દેશના વડાપ્રધાન તો ગુજરાતી છે અને ગુજરાતને જ હળાહળ અન્યાય થાય છે. કેન્દ્ર સરકારે એક રિપોર્ટ આપી છે, જેની અંદર 2643 એવા રોડ રસ્તાઓ છે કે જે હજી બનાવવાના બાકી છે ગુજરાતમાં, અને 2023-24માં 298 કરોડનું ફંડ ફાળવવામાં આવ્યું. ત્યારબાદ 2025-26માં 230 કરોડનું ફંડ ફાળવવામાં આવ્યું છે, પરંતુ ગુજરાતને એકેય પૈસો ફાળવવામાં આવ્યો નથી. ગુજરાતના જે ભાજપના ધારાસભ્યો છે તેઓ પોતાના વિસ્તારોમાં રોડ અને રસ્તા બનાવવા માટે મુખ્યમંત્રીને પત્રો લખ્યા જ કરે, પરંતુ કોઈ અસર કે કોઈ નિવારણ થતું જ નથી, કારણ કે કેન્દ્ર સરકાર તો ગુજરાત માટે ફંડ ફાળવતી જ નથી. ગુજરાતને તો ફક્ત ઠેંગો જ મળે છે. કડવું છે પણ સાચું છે.